અને Valsad બાદ navsari જિલ્લાના દરિયા કિનારે નધણીયાતી હાલતમાં ડ્રગ્સ મળી આવવાની ઘટનાને પગલે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. સેન્ટ્રલ અને સ્ટેટ એજન્સીઓ પણ દક્ષિણ ગુજરાતના ડ્રગ્સની તપાસમાં જોતરાઈ ગઈ છે. 60 કિલો જેની કિંમત 30 કરોડ 7 લાખનું ડ્રગ્સ પકડાયું છે. ડ્રગ્સ મળવું અને એ પણ બિનવારસી હાલતમાં, જે મોટા રેકેટની શંકા જન્માવે છે. navsariના ઇતિહાસમાં પ્રથમ વખત 30 કરોડ જેટલું મોટું ડ્રગ્સનું રેકેટ navsari જિલ્લા પોલીસના હાથે લાગ્યું છે. navsari જિલ્લાના જલાલપોર તાલુકાના ચાંગલી ફળિયાના દરિયા કિનારે 50 પેકેટ જેનું વજન કિલોગ્રામ અસીસ નામનું નાર્કોટિક્સ ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવ્યું છે. અંદાજે 4 મહિનાથી વધુ સમયથી દરિયામાં પડ્યું હતું અને 5 લેયરમાં પેકિંગ કરીને દરિયામાં બિનવારસી હાલતમાં પડ્યું હતું, જે દરિયા કિનારે તણાઈ આવ્યું છે. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. Valsad, Surat અને હવે navsariમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો મળી આવતા સ્ટેટની એજન્સીઓ કામે લાગી છે. Valsad અને Surat બાદ navsari જિલ્લામાં મળી આવેલું નાર્કોટિક ડ્રગ્સમાં સામ્યતા જોવા મળી રહી છે. ડ્રગ મળવાની ઘટનામાં બિનવાર્ષિક હોવાના કારણે પોલીસ દિશાવિહીન બની છે અને પેડલરો તથા સ્થાનિક માછીમારોના સહયોગથી દરિયાકાંઠા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારીને તપાસ હાથ ધરી છે.
Navsari જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર 5 જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે.
છેલ્લા ઘણા સમયથી ગુજરાતના દરિયા કિનારે બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળી આવવાના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ડ્રગ્સ મળવાની ઘટનાને પગલે ગુજરાત હવે સમગ્ર દેશમાં ચર્ચાના ચકડોળે ચડ્યું છે. ગુજરાતના દરિયા કિનારે વારંવાર મળી રહેલા બિનવારસી ડ્રગ્સને પગલે વિવિધ આશંકાઓ પ્રવર્તી રહી છે. Valsad અને navsariના મળેલા ડ્રગ્સના જથ્થામાં સામ્યતા હોવાનું અને ઈરાન અથવા અફઘાનિસ્તાનથી ડ્રગ્સ આવ્યું હોવાનું પ્રાથમિક તારણ જિલ્લા પોલીસ કરી રહી હોવાનું, હાઈલી પ્યોરિફાઈડ ફોર્મમાં મળેલું ડ્રગ્સ હજુ લેબોરેટરીમાં મોકલ્યા બાદ તેની સાંદ્રતા માપવાની પોલીસે કામગીરી શરૂ કરી છે.
આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત 1200 ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર 5 લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે, જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કઈ લખેલું જણાઈ આવે છે.
દક્ષિણ ગુજરાતમાં મળેલા ડ્રગ્સને પગલે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સની હેરફેરનું સ્થળ બની ગયું હોય તેમ એક પછી એક જિલ્લાઓમાં ડ્રગ્સનો બિનવારસી જથ્થો મળી રહ્યો છે. બિનવારસી ડ્રગ્સનો જથ્થો આવ્યો ક્યાંથી અને જો આવ્યો તો કયા દેશમાંથી અને કોણ લાવ્યું હતું? ઉર્દુ પેકેટમાં પેક કરેલું અને પાણીમાં ન પલળે તેવું 5 લેયરવાળું પેકિંગ ક્યાં કરવામાં આવ્યું હતું? સમગ્ર ઘટનાક્રમ પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે.